Vav Tharad international border પર આતંકવાદી હોવાના સોશિયલ મીડિયા પર અણસમજુએ કર્યા વાયરલ મેસેજ. ભાભરના ગોસણ ખાતે વાવ વિધાનસભાનો નૂતન વર્ષનો સ્નેહમિલન કાર્યક્રમ યોજાયો. ભાભર તાલુકાના ગોસણ ગામે વાવ વિધાનસભા ભાજપ દ્વારા ભવ્ય નૂતન વર્ષાભિનંદન તથા સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, રાજ્યમંત્રી કક્ષાના સ્વરૂપજી ઠાકોર તથા રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, કટાવધામ પૂજ્ય મહંત શ્રી જયરામદાસ બાપુ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, મંત્રી સ્વરૂપજી ઠાકોર, રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર સહિત ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને મહાનુભાવોને કુમકુમ તિલક કરી સાફો પહેરાવી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિધાનસભા અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ જણાવ્યું હતું કે નૂતન વર્ષ એ નવી શરૂઆતનો સમય છે અને ગ્રામ્ય વિકાસ માટે સૌ સાથે મળીને કાર્ય કરવાનો સંકલ્પ લેવો એ જ સાચી ઉજવણી ગણાય છે. મંત્રી સ્વરૂપજી ઠાકોરે ગ્રામજનોને નવા વર્ષ માટે શુભકામનાઓ પાઠવી હતી અને જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા ગ્રામ વિકાસ માટે કટિબદ્ધ છે. મંત્રી સ્વરૂપજી ઠાકોરને ભાભર તાલુકાના સરપંચો દ્વારા અગિયાર હજાર નોટબુક ભેટ આપીને સન્માનિત કરાયા હતા. સ્નેહમિલન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વાવથરાદ, બનાસકાંઠા તેમજ પાટણ જિલ્લાના વિસ્તારના ભાજપના કાર્યકરો, ગ્રામજનો તથા આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે સૌ મહેમાનોને સ્મૃતિચિહ્ન આપવામાં આવ્યા હતા. ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
વાવ વિધાનસભાનો સ્નેહ સંમેલન હતું અને તેની અંદર માન્ય મંત્રી શ્રી સ્વરૂપજીભાઈ ઠાકોર એમનું અભિવાદન અને રાધનપુર વિસ્તારના ધારાસભ્ય માન્ય શ્રી લવિંગજીભાઈ ઠાકોર તેમ સહિત બધા આગેવાનો ઉપસ્થિત રહ્યા અને આ આજુબાજુના બધા વિસ્તારના ગ્રામીણ અને સરહદી વિસ્તારના સૌ અગ્રણીઓ આજે દિવાળીના પ્રસંગે રામ રામ કર્યા.
થોડો લોગો આ બાજુ દેખાતો નથી મારે. આ બાજુ આવી ને તો મમ્મી જ કરે. તો લોગો થોડો ફેરવો.
નવા વર્ષે નવા ઉત્સાહ સાથે બધા લોકોએ સંકલ્પ કર્યો છે કે આપણો વિસ્તાર આગળ વધે, આ વિસ્તારની પ્રગતિ થાય અને સાથે સાથે સ્વદેશીનો સંકલ્પ પણ પ્રજાજનોએ કર્યો છે.
Thank you sir.
હું આજે સરહદી વિસ્તારની અંદર રાજ્ય સરકારે જે પ્રમાણે પૂરની અંદર એક નવું પેકેજ આપ્યું છે, ખાસ કરીને પાણીના નિકાલ માટે, જેથી વરસાદી પાણીના નિકાલ માટે વર્ષોનો જે પાણીનો પ્રશ્ન હતો તેનો ઉકેલ થશે, એની ખૂબ ખુશી છે પ્રજાજનો.
સાહેબ, ખાસ પચીસો કરોડનું અ, અલગથી જે પેકેજ જાહેર કરવામાં આવ્યું નિકાલના લીધે.
હાજી, મેં એ જ વાત કરી કે ખેતીના માટેનું, ખેતી અને ખેતીના પાક માટે તો રાજ્ય સરકારે કર્યું, પરંતુ એની સાથે સાથે વધારે પરમેનન્ટ ઉકેલ આવે એ માટે એક મોટો બજેટની જોગવાઈ જે કરી છે એ માટે રાજ્ય સરકાર અને માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીનો હું હૃદયપૂર્વક આભાર પણ માનું.
સાહેબ, આ પાણી ખેડૂતોને બહુ હેરાન કરે, પરેશાન કરે છે. કેટલો ફાયદો થશે, કેટલા તાલુકાઓને ફાયદો થશે?
ઘણો બધો ઘણો બધા વિસ્તારના ઘણા બધા કામો છે. અત્યારે સર્વેનું કામ એ રીતે ચાલે છે કે ક્યાં કાં ક્યાંથી પાણીનો નિકાલ કઈ રીતે કરી શકાય એ બધાનો ઉકેલ કરવાનો વિચાર.
Thank you sir.
આ લઈ જાઓ.
રાજપૂત, ધનજીભાઈ ગોહિલ, કાનજીભાઈ રાજપૂત, ભુરાભાઈ આસલ.
ભાભર તાલુકા વાવ વિધાનસભાના ભાભર તાલુકા ખાતે
જે બારે ઉભેલા મહેમાનો છે એમને નમ્ર વિનંતી કે અહીંયા સભા સ્થળે પોતાનું સ્થાન ગ્રહણ કરી લેશે.
સ્નેહમિલન કાર્યક્રમ રાખ્યો છે. નવા વર્ષની નવી શરૂઆત, નવા વર્ષ માટે બધાને મળવા માટે અને તમામ લોકોને તમામ લોકોના આશીર્વાદ લેવા માટે આજે નવા વર્ષની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, ત્યારે તમામને શુભેચ્છાઓ પાઠવું છું કે નવું વર્ષ આપનું લાભદાયી નીવડે, નિરોગી નીવડે.
આપણો કાર્યક્રમ, આપણે જે મહેમાનો ઉપસ્થિત છે એમને સ્વાગતનો કાર્યક્રમ આપણે શરૂ કરીએ છીએ.
એના માટે આજે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાઈ રહ્યો છે અને સાથે સાથે મોદી સાહેબના સંકલ્પને પણ સિદ્ધ કરવા માટે આજે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીના એમના સૂત્રને સાકાર બનાવવા માટે પણ એક નવા વર્ષની અંદર અમે શરૂઆત કરવા જઈ રહ્યા છીએ.